Hello guys, good morning. તમારું બધાને સ્વાગત કરું છું ફરીથી એક નવા વિડીયોસની અંદર. જો અત્યારે ને આવી ગઈ વાડીએ, 9 વાગી ગયા છે. 9 હું 8, 8:30 વાગ્યા છે. જો શું છે?
ગવારનું.
જો ગુવારનું બિયારણ આવી ગયું છે હાથમાં, એટલે સમજી ગયા છો કે આજે વાવવાની શરૂઆત કરવાની છે. જો ઉપલા પડામાં તો અત્યારે ગુવાર અને તુરનું આખું પડું આ વાવવાનું છે આ વર્ષે. એટલે જો અત્યારે વાવવા આવી જાય ગુવાર વાવવા, તો થોડાક વાવી નાખી ફટાફટ, કારણ કે જો વરસાદ કેવું વાતાવરણ છે, વાદળા જ છે, નકર વરસાદ તો આવતો જ નથી. જો ચાલુ થઈ ગયું છે વાવવાનું. મીડિયા ભાઈ, મીડિયા વાવવા. વાય વાય.
છેટો પડે છે પટલું એટલું.
હા, અડધે રાખે તે થોડું થોડું.
એટલું.
તો બિયારણ હવ ના આવે, આપણે લઈ લઈ ફટાફટ હાથમાં, કારણ કે બધા આગળ જાય. અમીરા પેલો એ વવાઈ ગયો છે. ઓકે, હું જબલું આખું લઈ લઈએ. બ્લેક ખેડી આવી ગઈ છે. એ હા, ફાઇનલી મિત્રો, આપણો પેલો સા કમ્પ્લીટ થઈ ગયો છે. ચાર સા થઈ ગયા છે. હજી તો આ લોકો હજી અમારા બાની બધા આવે છે અને આપણો સા ઓલરેડી આખો આખો વાવી દીધો છે. હવે થોડા અમને પૂરો કરાવડાવી. પેલા અહીંયા સીધો લીટો પાણી નાખી સીધું થઈ જાય. તો વાવો વાવો. જો આખું લીલું હરાભરું થઈ ગયું છે, કારણ કે થોડા દિવસ પહેલા વરસાદ આવ્યો, નાના નાના ઝાડવા છે, જો લીલા લીલા થઈ ગયા, ગ્રીન ગ્રીન. તો આ સાઈડ આવી ગયો હવે મહાદેવજીનું મંદિર. ઓલમોસ્ટ છે ને આપણે બધું કામ થઈ ગયું છે, કારણ કે જેટલો ગુવાર વાવવાનો હતો એ બધો વાવી દીધો.
અત્યારે છે ને આપણે ઈ જોઈ લો, જાંબુડા ખાવા ચડી ગયા. જો આ સાઈડ દીધું બેન ને બધા. જો હજી તો બધા છે ને સાઈડમાં જ છે. તો જાંબુડા આ બાજુ પાકી ગયા છે થોડા, તો કીધું જાંબુડા થોડા ખાઈ. અત્યારે જો એક જો હેઠે હેઠે કેરીનો ગોટલો, કેરી ખાધી પેલા આંબા વાળી પાકલ, અને હવે છે ને જાંબુડા વાળી. આ જો હેઠે હજી ખાવાનું ચાલુ જ છે. ગોટલો ગોટલો જો, ગોટલો શું જો જો. અને હવે જાંબુડા ખાઈ લેવી. હાલો જાંબુડા ખાવા, પાકી ગયા. તો આ સાઈડની ડાળી આવ્યા હતા, આ સાઈડની ડાળી એટલા જાંબુડા ભાઈ કેટલા નીચે પાકલ છે. તો ફાઇનલી જાંબુડા ને રેડી થઈ ગયા છે. આ સાઈડ જો ખાવાવાળા બેસી ગયા. હવે છે ને મીઠું મીઠું કઈ આમાં હા ને મીઠું છે આમાં. હવે જો મીઠા હારે ખાવાના છે. જાંબુ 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 કેવા લાગે જાંબુ?
ખટા ખટા, મીઠા મીઠા.
હા, જો જો ખાઈ હવે જોજો. એ જાંબુ ખાવા તો બધા આવી જાવ. તો બધા ખાઈ ગાવેડા જો રસકો. અત્યારે એને બપોર પછીનો સમય થઈ ગયો છે, 5એક વાગવા આવ્યા છે, 4:30. તો પાછા આવી ગયા છે ગવાર સોંપવા. ગુવારનું બિયારણ આવી ગયું છે. જો આ સાઈડ સોંપાઈ ગયું છે હવે, અને અહીંથી એટલું ગયું છે, અડધો પાર્ટ એટલું. તો હવે થોડોક છે અને ટૂંકા ટૂંકા સાહી, તો ફટાફટ સોંપી દઈએ કા મંડે સોંપવા. તો હવે છોકરા અહીંયા આ સાઈડ જો ચાલુ થઈ ગયું છે સોંપવાનું. આપણો સા કરજે. જો અહીંયા આપણો સા આવી ગયો. બે સા, આ બે સા જો, એક આ સા, એક આ સા, આ બે ગુવારના, આ સાઈડ પાછો તુરનો. એવી જ રીતે બધા બે બે સોંપવાનું ચાલુ થઈ ગયું છે. આટલો બંધ કરી દીધો, આપણે ફટાફટ લાગી જઈએ. હવે બે બે સા છે. ગુવારનું બિયારણ લઈ લઈ બપોર પહેલાં. જો આ ડેગડી કરી, આ જગ્યાએ સોંપી વાળી, આ સાઈડ બધું. તો હવે બિયારણ અને અત્યારે અમે ગુવાર વવાઈ દીધો અને તુવેરના ને એક એક બધા એને ઉથલ વાળી દીધી, એટલે 10 સા તુવેરને લઈ લીધા આ સાઈડથી. ઓલમોસ્ટ હવે થોડુંક રહે, એ આમ તુર વાવવાની છે, એ કાલ સવારે વાવી દેવું. હવે જો થોડા સમય પછી સુરત દાદા આ તો મને. વાવ.